તો લાંભા સ્થિત બળિયાદેવ બાપાનું મંદિર આસ્થાનું પાવન ધામ છે. ભક્તોને બળિયાદેવના સાક્ષાત્કાર થતા હોવાની અનુભૂતિથી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીં દર્શનાર્થે આવે છે અને આપણે પણ આજે આ જ પાવનકારી સ્થાનકના કર્યા છે દર્શન. પણ હવે સમય છે આજના દિવસનો મહિમા જાણવાનો. તો ચાલો જાણીએ કે શું છે આજના દિવસનો મહિમા આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ બની રહી છે 21 ડિસેમ્બર 2023. આજનો વાર છે ગુરુવાર. આજની તિથિની જો વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે માક્ષર સુદ નવમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે રેવતી નક્ષત્ર. આજનો યોગ એટલે વરિયાન યોગ. આજના કરણની વાત કરીએ તો આજે તૈતિલ કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે મીન રાશિ, જે રાત્રે 10 કલાક અને 8 મિનિટ સુધી રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ રાત્રે 10 કલાક અને 8 મિનિટ સુધી થાય છે એની જન્મરાશિ મીન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. જાણીશું આજના દિવસના સૂર્યોદય વિશે. આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 6 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 5 મિનિટે રહેશે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે શુભાશુભ મુહૂર્તોમાં અભિજીત મુહૂર્તનો સમય આજે બપોરે 12 કલાક અને 16 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 59 મિનિટ સુધી રહેશે. રાહુ કાલમની વાત કરીએ તો આજે રાહુ કાલમનો સમય બપોરે 1 કલાક અને 58 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 18 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 20 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 3 મિનિટ સુધી રહેશે. શુભ મુહૂર્તોમાં કરેલા શુભ કાર્ય હંમેશા શુભ પરિણામ પ્રદાન કરવાવાળા હોય છે. આજના દિન વિશેષમાં જોઈએ તો આજે પંચકની સમાપ્તિ થઈ રહી છે. આજે રાત્રે 10 કલાક અને 8 મિનિટે પંચક નિવૃત્ત થઈ ગયું છે. આ સાથે આજના દિવસના શુભ ઉપાયની વાત કરીએ તો આજે ગુરુવારે ભગવાન દત્તાત્રેયની આરાધના કરવી આપનો દિવસ મંગલકારી સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહે અભ્યર્થના. જય ભવાની.
આપણે આજના દિવસનું મહત્વ તો જાણી લીધું અને હવે સમય છે આધ્યાત્મિક મહાશક્તિ નિહાળવાનો.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીશું નવધા ભક્તિ વિશે. નવધા ભક્તિ અર્થાત નવ પ્રકારે કરવામાં આવતી ભગવાનની સેવા પૂજા, જેને શાસ્ત્રમાં કહ્યું છે નવધા ભક્તિ. નવ પ્રકારે ભગવાનની આરાધના કરી શકાય છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુર સ્મરણમ પાદ સેવનમ અર્ચનાન વંદનાન દાસ્યમ સખ્ય આત્મનિવેદનમ. અર્થાત શ્રવણ ભક્તિ, કીર્તન ભક્તિ, સ્મરણ ભક્તિ, પાદ સેવન એટલે ભગવાનની પૂજા અર્ચનાની ભક્તિ, અર્ચન ભગવાનની અર્ચનની ભક્તિ, વંદન ભક્તિ, દાસ ભક્તિ, સાખ્ય એટલે મિત્રતાની ભક્તિ અને આત્મની સમર્પણની ભક્તિ. એમ કહેવાય છે ભગવાનના આ નવ ભક્તિના માર્ગ છે, એને અલગ અલગ પ્રવર્તક ભક્તો પણ વર્ણવ્યા છે. પ્રથમ જે ભક્તિ બતાવી છે એ શ્રવણ ભક્તિ છે. શ્રવણ ભક્તિ, ભગવાનના ગુણ કીર્તનને શ્રવણ કરવા, ભગવાનના ભાવોને શ્રવણ કરવા, ભગવાનની વાતોને શ્રવણ કરવી. ભાગવત, શિવપુરાણ, સ્કંદ પુરાણ, આ બધી કથાઓ શ્રવણ કરવી, ભગવાનના ગુણગાન શ્રવણ કરવા એ શ્રવણ ભક્તિ. અને શ્રવણ ભક્તિનું પ્રત્યક્ષ ઉદાહરણ છે મહારાજ પરીક્ષિત. સર્પદંશનો શ્રાપ હતો, જે મૃત્યુ નિશ્ચિત હતી, ટાળી ન શકાય, ત્યારે આધ્યાત્મિક વિકાસ માટે એમને શ્રીમદ ભાગવતનું શ્રવણ સપ્તાહ વિધિથી કર્યું અને શ્રવણ ભક્તિ. તો ભગવાનના ગુણગાનને શ્રવણ કરવા, ભગવાનના તત્વોને શ્રવણ કરવા, સાંભળવા, ભાગવત કથાઓ સાંભળવી, સત્યનારાયણની કથા શ્રવણ કરવી, આમ ભગવાનની વાતોને શ્રવણ કરવી, સાંભળવી અને ભગવતમય બનવું, એને કહ્યું છે શ્રવણ ભક્તિ. ભગવાનના ગુણોને સાંભળવા એ જ શ્રવણ ભક્તિ છે. બીજો જે ગુણધર્મ બતાવ્યો છે, ભક્તિનો માર્ગ છે, એ કીર્તન ભક્તિ છે. ભગવાનના કીર્તન કરવા, નામ સંકીર્તન કરવા. નામ સંકીર્તનમાં સૌથી ઉત્તમ ભક્ત ભગવાનને બતાવવામાં આવ્યા છે સુખદેવજી મહારાજ. ભગવાનના કીર્તન કર્યા કરે, ભગવાનના ગુણોનું ગાન કરવું, કીર્તન કરવા, તો ભગવાનના ઉપદેશો પ્રમાણે ચાલવું, ભગવાનના ગુણ ગાવા, નામ ધૂન કરવી. કહેવાય છે કે ભગવાનના નામ ગુણની અંદર કીર્તન સંપ્રદાય, જે ભગવાનના કીર્તન કરે એ કીર્તન ભક્તિ છે. ઉદાહરણમાં જોઈએ કીર્તન ભક્તિમાં તો નવદીપની અંદર ભગવાનના ભક્ત અવતાર થયા ભગવાન ચૈતન્ય મહાપ્રભુ.
તો ચૈતન્ય મહાપ્રભુ, જેને નિતાઈ નિમાઈ પંડિત પણ કહેવાય છે, તો આ પરમાત્મા ભગવાનની કહેવાય છે કીર્તન ભક્તિ. નામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો આ ભગવાનનું કીર્તન છે, આ કીર્તન ભક્તિ. અને ભક્તિ દેવી પોતે પણ ભગવાનનું કીર્તન કરે. ગોવિંદ દામોદર માધવેતી, ગોવિંદ દામોદર માધવેતી. તો આ જે નામોચ્ચારણ છે એનું ગાન કરવું એ કીર્તન કહેવાય છે. તો કીર્તન ભક્તિના સૌથી પ્રથમ આચાર્ય ભગવાનના અવતાર સ્વરૂપ શુકદેવજી મહારાજ, વ્યાસનંદન શુકદેવજી મહારાજ કીર્તન ભક્તિના પ્રચારક થયા. ભગવાનના નામ કીર્તન કરવા પણ ભગવાનની ભક્તિ કહેવાય છે. ત્રીજું ભક્તિનું સ્વરૂપ જે વર્ણવાયું, સ્મરણ ભક્તિ. ભગવાનનું નામ સ્મરણ, ભગવાનને યાદ કરી રાખવા, એમને જે જોયા છે ભગવાનનું ચિંતન મનન જે કરવું, જેને મનન કરવું, સ્મરણ કરવું, વારે ઘારે ભગવાનને યાદ કરવા, એ સ્વરૂપનું ચિંતન કરી મનમાં યાદ કરો, ચિંતન સ્મરણ એ છે ભગવાનની સ્મરણ ભક્તિ. આ ભક્તિના આચાર્ય તરીકે ગણવામાં આવે છે કે ઉપાસક તરીકે ગણવામાં આવે છે પ્રહલાદ. દાનવરાજ હિરણ્યકશિપુના પુત્ર પ્રહલાદ. આ પ્રહલાદ ભગવાન નરસિંહના ઉપાસક અને ભગવાનની નામ સ્મરણ ભક્તિ કર્યા કરે. ભગવાનનું ચિંતન કરવું, હંમેશા કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાનનું સ્મરણમાં રહેવું, સારી સ્થિતિમાં કે પીડિત સ્થિતિમાં, બધી સ્થિતિમાં ભગવાનના સ્મરણમાં લાગ્યા રહેવું, ભગવાનના ચિંતનમાં લાગ્યા રહેવું, એ છે સ્મરણ ભક્તિ. ભગવાનના સ્વરૂપનું ચિંતન કરવું, ભગવાનના વિગ્રહનું ચિંતન કરવું, એમની વાતો સાંભળી હોય એનું સ્મરણ કરવું, આનું નામ છે સ્મરણ ભક્તિ. ચોથો પ્રકાર કયો છે? પાદ સેવનમ. ભગવાનના પગ દબાવવા, પગની સેવા કરવી. તો ભગવાનના પાદ સેવનમાં સૌથી ઉત્તમ જો ભક્ત બતાવવામાં આવ્યા છે મહાલક્ષ્મીજી. લક્ષ્મીજી હંમેશા નારાયણના ચરણ દબાવતા જોવા મળે છે. તો એ પાદ સેવન, ભગવાનના વિગ્રહની સેવા કરવી, ભગવાનના ભક્તોના, ભગવાનના સંતોના પગની સેવા કરવી, એટલે પગ દબાવી ભગવાનની કહેવાય છે વિનમ્ર ભાવે થઈ અને સેવા કરવી, એ પાદ સેવન. જે પણ વ્યક્તિ ભગવત સાથે જોડાયેલું છે તમામના જીવનમાં કલ્યાણ માટે સેવા તત્પર થવું, મદદરૂપ થવું, એ પાદ સેવન ભક્તિ છે. તો આ ભગવાનના પાદ સેવન કરવાથી, પગની સેવા કરવાથી, પગ દબાવવાથી સૌથી ઉત્તમ લાભ થાય છે, ભગવાનનું સાયુજ્ય પ્રાપ્ત થાય. ત્યાર પછી પાંચમો પ્રકાર ભક્તિનો કહ્યો છે અર્ચન. ભગવાનની સેવા કરવી, અર્ચન કરવું, પૂજન કરવું.
ભગવાનના અવતાર પૃથુ મહારાજ આ ભક્તિના આચાર્ય કહેવાય. દરેક વ્યક્તિ ભગવાનનું અર્ચન પૂજન કરીએ છીએ, જેમાં પુષ્પાર્ચન, જ્યારે ભગવાનની પર આપણે તુલસી દલ સત્યનારાયણ કથા કરીએ ત્યારે ચડાવીએ છીએ. ઓમ વિષ્ણવે નમઃ, વસટકારાય નમઃ, ભૂત ભવ્ય ભૂત પ્રભવે નમઃ, ભૂતકૃતે નમઃ, ભૂતભાવાય નમઃ, ભૂતાત્મને નમઃ, ભૂતાત્મને નમઃ. તો આ જે અર્ચન કરીએ છીએ, અર્પણ કરી ભગવાનની પૂજા એ અર્ચન, તો આ અર્ચન ભક્તિ કહી છે. ત્યારબાદ ભગવાનની ભક્તિનું એક સ્વરૂપ છે વંદન. વંદન કરવું. વંદન ભગવાનની દરેક દેવમાં ભગવાનનું સ્વરૂપ માની એને વંદન કરવું. સાધુ સંતોનું દેવ મંદિરોમાં શ્રદ્ધા સાથે નમસ્કાર કરવા, આ વંદન ભક્તિ છે. કોઈ મંત્ર નથી આવડતું કોઈને, પણ ભાવનાત્મક સાથે ભગવાનના ચરણમાં વંદન કરવું એ વંદન ભક્તિ છે. અને આ વંદન ભક્તિ કહેવાય છે અક્રૂરજીમાં જોવા મળી હતી કે ભગવાનના ચરણમાં જે ભગવાનના ચરણની રજ હતી એમાં આળોટ્યા હતા. અર્થાત ભગવાનના વંદન કરવું, નમસ્કાર કરવા, દંડવત પ્રણામ કરવા, આ વંદન ભક્તિ છે. ત્યાર પછી જે ભક્તિનો એક પ્રકાર છે એ દાસ્ય ભક્તિ. દાસ્ય ભક્તિ એટલે દાસ ભાવ સ્વીકાર કરો, એ મારા સ્વામી છે, હું સેવક છું, સેવક ભક્તિ. સેવક ભક્તિનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ હોય તો હનુમાનજી મહારાજ, સર્વ સામર્થ્યવાન, પણ રામની સેવામાં તત્પર. તો ભગવાન રુદ્રાવતાર હનુમાનજીની જે ભક્તિ છે સેવા ભાવની છે. સેવા, જ્યારે ભગવાનની તમે સેવામાં લિપ્ત થાઓ છો દાસ્ય ભક્તિ સ્વીકારીને, ત્યારે જીવનમાં સ્વામી તમારું કલ્યાણ કરે છે. ભક્તિનો એક પ્રકાર છે દાસ્ય ભક્તિ. આગળની વાત કરીએ ભક્તિનો એક પ્રકાર તો સખ્ય ભક્તિ, મિત્ર ભાવ. અર્જુન કૃષ્ણના મિત્ર પણ છે અને ભક્ત પણ છે. તો અર્જુનની જે ભક્તિ છે સખ્ય ભક્તિ છે, મૈત્રી ભાવની ભક્તિ છે. સુદામાની જે ભક્તિ છે એ મિત્ર ભાવની ભક્તિ છે. તો ભગવાનની સાથે મૈત્રી સંબંધ સ્થાપિત કરવો એ પણ એક ભક્તિનો પ્રકાર છે. અને અંતિમ છે આત્મનિવેદન, પોતાની જાતને ઈશ્વરને સોંપી દેવી. પ્રત્યક્ષ ઉદાહરણ જોઈએ તો મહારાજ બલિ જ્યારે વામન સ્વરૂપમાં ભગવાન એમની પાસે આવ્યા માંગવા 3 ડગલા જમીન, ત્યારે બધું જ ભગવાને 2 ડગલામાં માપી લીધું, ત્યારે ત્રીજું ડગલું એમને પોતાની જાતને ઈશ્વરને સોંપી દીધી. આમ આત્મનિવેદન, ઈશ્વરના કાર્યમાં આપણી જાતને સોંપી દેવી એ આત્મનિવેદન ભક્તિ છે. આમ આ 9 પ્રકારે ભક્તિ છે. હવે ભક્તિની વાત કરીએ તો ભક્તિ નારદનો સંવાદ સૌથી પહેલા શ્રીમદ ભાગવતમાં આવે છે કે ભક્તિ નારદનો સંવાદ. ભક્તિ દ્રવિડે દેશે ઉત્પન્ના, દ્રવિડમાં ઉત્પન્ન થઈ.
વૃદ્ધ કરચિત વૃદ્ધિમ કર્ણાટકે ગતા, કર્ણાટકમાં થોડોક વિકાસ પામી. મહારાષ્ટ્રમાં ક્યાંક થોડુંક સન્માનને પ્રાપ્ત કરી છે. ગુર્જર પ્રાંત એટલે રાજસ્થાન અને યુપીની બોર્ડર ઉપર આવેલો ક્ષેત્ર, ત્યાં ભક્તિ જીર્ણ થઈ ચૂકી છે, ભક્તિ નાશ પામી. પણ જેવો વૃંદાવનમાં પહોંચી છે ભક્તિ, તો ભક્તિ નવયૌવના થઈ ગઈ છે. ભગવાનના વ્રજ 84 ક્ષેત્રમાં ભક્તિ નવયૌવના છે. પણ ભક્તિનું જે ફળ છે, ભક્તિના જે સંતાન છે, જ્ઞાન અને વૈરાગ્ય, ત્યાં વૃંદાવનમાં એનો કોઈ સહારો ન થયો. અને ત્યારે એ પોતાના બાળકોને વીંઝણો નાખતી હતી. નારદજીનું ત્યાંથી આગમન, નારદજીને જોઈ એમને બોલાવે કે તમને જોવાથી થોડી શાંતિ વળી, આપ મારા બાળકોના ઉદ્ધાર માટે પ્રાર્થના કરો. કારણ કે હોવું તો એવું જોઈએ કે મા વૃદ્ધ અને બાળકો યુવાન હોવા જોઈએ. અહીંયા વિપરીત પરિસ્થિતિ બની છે. ત્યારે નારદજીએ જોયું કે આપને સ્વીકારવા તો બધા તૈયાર છે, ભક્તિ તો કરવા તૈયાર છે, પણ ભક્તિનું ફળ સ્વીકારવા અર્થાત જ્ઞાન અને વૈરાગ્યમાં કોઈને રુચિ નથી, માટે કરીને બંને વૃદ્ધ થયા છે. અને જે ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને આપી શકતી નથી એ ભક્તિ જીવનમાં લાંબો સમય ટકતી નથી. માટે કરીને નારદજીએ ઉપાય કરવા વાત કરી અને ભગવાન નારદજીએ ભક્તિના ઉદ્ધાર માટે કહેવાય છે સનકાદિ ઋષિની પાસે સપ્તાહ પારાયણ વિધિ દ્વારા શ્રીમદ ભાગવતનું સંચાર એટલે વિધાન શ્રવણ કર્યું, પોતે યજમાન. અને આના પ્રતાપથી, આના પ્રભાવથી કહેવાય છે ભક્તિ નવયૌવના થઈ. એની સાથે સાથે એના પુત્ર જ્ઞાન અને વૈરાગ્યનો પણ યૌવનત્વની અંદર પ્રાદુર્ભાવ થયો. અને આ ત્રણેય નૃત્ય કરતા તે જગ્યાએ આવી પહોંચ્યા અને ગોવિંદ માધવ માધવેતી, શ્રી કૃષ્ણ ગોવિંદ માધવેતી આ મંત્રનો જાપ કરવા લાગ્યા, કીર્તન કરવા લાગ્યા, નૃત્ય કરવા લાગ્યા. કેમ કે ભગવાનની શ્રવણ ભક્તિ આ નવે નવ ભક્તિને જાગૃત કરી શકે છે. અને શ્રીમદ ભગવત મહાપુરાણ, શ્રી રામચરિત માનસનો પાઠ, રામાયણનો પાઠ આજે શ્રવણ કરીએ આ બધી કથાઓ, ત્યારે તમારી જીવનની અંદર આ નવે નવ ભક્તિનો સંચાર થાય છે. તો આપના જીવનમાં પણ ભગવત કૃપા થાય, નવધા ભક્તિ આપની અંદર ખીલે અને ભગવાનની પૂર્ણ કૃપા આપની ઉપર પ્રાપ્ત થાય એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતની આ યાત્રા તનની નહીં પણ મનની યાત્રા છે, કારણ કે આપણું મન જ ઈશ્વર સુધી પહોંચવાનો માર્ગ છે અને તેથી જ આપણે આ પાવન માર્ગ પર ચાલી રહ્યા છે. પણ હાલ મને આપશો રજા. આવતીકાલે ફરી મળીશું અને સાથે મળીને કરીશું વધુ એક પવિત્ર તીર્થધામની યાત્રા. જય શ્રી કૃષ્ણ.